ડભોઈ તરસાણા ફાટકથી વાઘોડિયા જતા રાહદારીઓ અટવાયા. ડભોઈથી વાઘોડિયા રોડ ઉપર હાલ ગોજાલી નજીક બ્રિજની કામગીરી ચાલતી હોય ત્યારે માર્ગ અને મકાન વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા રાહદારીઓને વાઘોડિયા જવા માટે તરસાણાથી ડાયવર્ઝન અપાયું છે. પરંતુ છેલ્લા એક માસથી આ માર્ગ ઉપર પણ રોડનું રિસર્ફેસિંગ કામ ચાલતું હોય કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ ન લગાવાતા રાહદારીઓને હાલાકીનો ભોગ બનવું પડી રહ્યું છે. ડભોઈથી વાઘોડિયા રોડ પર ગોજાલી નજીક ઢાઢર નદી પર બ્રિજની કામગીરીને પગલે ડભોઈ વાઘોડિયા રોડ બંધ કરી વાહન વ્યવહાર એકત્રીસ ડિસેમ્બર સુધી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટા વાહનો ખેરવાડીથી અને નાના વાહનો તરસાણા થઈને પસાર થઈ રહ્યા હોય તેવામાં છેલ્લા એક માસમાં ઉપરાંતના સમયથી ડભોઈ તરસાણાથી દંગીવાડા સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ રિસર્ફેસિંગની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને કારણે મોરપુરા નજીક રાહદારીઓ કોન્ટ્રાક્ટરની બેદરકારીના ભોગ બની રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કામ ચાલુ હોય ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યું હોતું નથી, જેને કારણે રાહદારીઓ અટવાઈ જતા હોય છે અને રાત્રિના સમયે ક્યાંથી પસાર થવું તે મૂંઝવણ અનુભવતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વહેલી તકે જ્યાં કામ ચાલુ હોય ત્યાં સુધી ડાયવર્ઝનના બોર્ડ લગાવી રાહદારીઓને યોગ્ય રસ્તો મળે તે માટે કવાયત કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. Navpravah Gujarat news, Dabhoi.